નમસ્તે બાળમિત્રો, નમસ્તે જિજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
જિજ્ઞાબેન, આજે તો આકાશવાણી ભુજનો સ્ટુડિયો નવરાત્રી જાણે આજે જ આવી ગઈ હોય ને એવો શોભી ઉઠ્યો છે, કેમ કે આવતીકાલથી નવરાત્રી શરૂ થઈ રહી છે.
અને ધારાબેન, આ જુઓ તો ખરા, બધી નાની નાની છોકરીઓ છોકરાઓ સરસ મજાના ચણિયાચોળી અને છોકરાઓ કેડિયામાં સજ્જ થઈને આવ્યા છે અને આ સરસ મજાના ઓર્નામેન્ટ્સને આમ જોઈને એમ લાગે છે કે આ તો જાણે ગામડાની ગોરીઓ કેમ આકાશવાણીના સ્ટુડિયો પર આવી હોય.
તો બાળમિત્રો, ઉમેદપર પ્રાથમિક શાળાના આ થનગનતા બાળમિત્રોનો સંકલિત કાર્યક્રમ સાંભળીએ.
ચાલો ચાચર ચોકમાં.
સરસ્વતી નમસ્તુભ્યં વરદે કામરૂપિણી વિદ્યારંભમ કરિષ્યામિ સિદ્ધિર્ભવતુ મે સદા. નમસ્તે સૌ શ્રોતાગણને. હું હિના પરમાર શિક્ષક તરીકે શ્રી ઉમેદપર પ્રાથમિક શાળામાં ફરજ નિભાવું છું. આજે અમે આકાશવાણી ભુજમાં નવરાત્રિ વિશેષ કાર્યક્રમમાં સહભાગી થવા આવ્યા છીએ.
હાલો હાલો, આપણે રાજીદાના ઘરે ગરબો ગાવા જઈએ. ગરબો મારો ગોટકલો ને 33 નામ રે, ગરબે રમ્યા ગોરાણીને પડખે રમ્યા કાન રે, દીવલિયા પુરાવો મારા શ્રી ભગવાન રે. હાલો હાલો, આપણે માધવભાઈના ઘરે ગરબો ગાવા જઈએ. લીલી આટી પીળી આટી એવડ મેવડ થાય રે, મારા ભાઈની વાડીમાં લાલ ગુલાબી સોળે, સોળે મોડે સાકરાને વચમાં આવ્યો મોરે, મોર પતિક્યા મોરને લાડે બાંધી પારે, પાર ઉપર 25 જાણા કયો લાડો ભાઈ રે, જેના હાથમાં ઘડિયો શોભે ઈ લાડો ભાઈ રે, જેના હાથમાં લાલ પુતળી એ લાડી વહુ રે. હાલો હાલો, આપણે માનવભાઈના ઘરે ગરબો ગાવા જઈએ. એક દાડે ભાઈ, બીજા દાડે, ત્રીજે ચોથે ચારજો, મારી આઈના માધવભાઈ તમે એક વહુએ આવજો, એક વહુ છે નાનકડી તેને ઝાઝરિયા ઘડાવજો, હાથે પગેના સાકરાને હાથે વેલણ વારજો, શેરીઓમાં રમે જમે મહેમાન ભોજાય છે. હાલો હાલો, આપણે જેમલભાઈના ઘરે ગરબો જઈએ. કોરી મોરી ઘાઘરીને ઝરમરિયારો દીવો રે, હું પાણતી પાણ્યાણીને મારો માધવભાઈ જેમલે. જેમલ બેઠા જમવાને ભાભો લડે ચીરે, ચીર પટોળિયા ચુંદડીને ચોખલિયાળા ભાત રે, ભાતે ભાતે ભડાકલાને વેજાય દડુકલી, વેલમાં બે હવાડિયાને શેર લખતા જાય રે, કાગળમાં બે પુતળીઓને રૂમઝૂમ કરતી જાય રે, વાંકા શેરના વાણિયાને શેર કંકુ તોડે રે, તોડે તેને તોડવા દેજો રાતે ભર્યા પાણી રે, પાણી સાણી સબકો કરે પાટની ધણિયાણી રે, પાટે દેશી પગ હુએ મારા માધવભાઈની રાણી રે. ગરબાની શીખ આપો.
વાહ, ખૂબ સરસ. નાની નાની બાળાઓ જે શેરી ગરબા પ્રસ્તુત કર્યા હતા તેમનું નામ છે આરોહીબેન, આરવીબેન, કૃત્વાબેન, કૃતિકાબેન, માનુષીબેન, મયુરીબેન અને વેદિકાબેન.
હા, આપીને એમ થાય કે જ્યારે માતાજી રૂબરૂ રમતા હશે ત્યારે માણસો કેટલા ભાગશાળી હશે કે જેને માને રમતા જોયા હશે. પણ ના સાહેબ, હજી પણ પરંપરાગત ગામડામાં જાળવી અને બેઠા છે. સંધ્યા ઢળી હોય, માતાજીની ઝાલર વાગતી હોય અને આંગણામાં ગાવડી ડોવરાતી હોય ને 5-7 વર્ષની નાની નાની બાલિકા જ્યારે માતા માથે ગરબો લઈને આવે અને એ દીવડાનો પ્રકાશ જ્યારે બહાર પડતો હોય ત્યારે આપીને એમ જ થાય કે હા, આ જ જોગડ રમવા આવી હતી, તેડી આ જ જોગડ રમવા આવી હતી. મામડિયા ચારણને હું આવડ જોગડ તોગડ મોગડ જ્યારે એને નેહડે રમતી હતી એ આપીને એમ જ થાય કે એ આજ મારે આંગણે રમવા આવી છે. આવડ તોગડ મોગડ જોગડ માવડી મઢડે રાસ રમે, મારી માવડી મઢડે રાસ રમે. એવા જ ગરબા લઈ અને નાની નાની બાલિકાઓ આવે છે. એ ગીતના શબ્દ છે ત્રાંબા પિતર કેરા તોલિયા રે વાલબા.
બાપી તર કેરા તોલિયા રે વાલબા, માથે છે ચમકેરા ઢાંકણા રે વાલબા, આંધણ ઓઢ્યા છે ધીરભાઈ ચોખલા રે વાલબા, ભાઈ ભાઈ સવારીઓ જમશે રે વાલબા, જમતા જમતા વહુને પૂછ્યું રે વાલબા, કેટલા દાડે પાછા આવશો રે વાલબા, સોળસ રાત નવ નોરતા રે વાલબા, 20 દિવાળી ઘરે આવશું રે વાલબા, કંકુના ડાબલા લાવશું રે વાલબા, પોપટ હોય તો પારજો રે વાલબા, ચકલી હોય તો ઉડાડજો રે વાલબા, સુડી સોપારીનો કટકો રે વાલબા, એવો માધવની વહુનો લટકો રે વાલબા. પડવેથી પેલું મનું નોરતું જી રે.
એવું પડવેથી પેલું માનું નોરતું જી રે.
એવું પડવેથી પેલું મનું નોરતું જી રે.
એવું પડવેથી પેલું માનું નોરતું જી રે.
મને બીજા તાણા ઉપવાસ માત આશા પૂરા ગરબે રમોજી રે.
મને બીજા તાણા ઉપવાસ માત આશા પૂરા ગરબે રમોજી રે.
એના પર છંદે ટંકે ઝીણા મોર માત આશા પૂરા ગરબે રમોજી રે.
એના પર છંદે ટંકે ઝીણા મોર માત આશા પૂરા ગરબે રમોજી રે.
માત ગરબે રમે ને તાળી પડે જી રે.
માત ગરબે રમે ને તાળી પડે જી રે.
મને ત્રીજેથી ત્રીજું મનું નોરતું જી રે.
મને ત્રીજેથી ત્રીજું માનું નોરતું જી રે.
મને ચોથા તાણા ઉપવાસ માત આશા પૂરા ગરબે રમોજી રે.
મને ચોથા તાણા ઉપવાસ માત આશા પૂરા ગરબે રમોજી રે.
જેના પર છંદ ટંકે ઝીણા મોર માત આશા પૂરા ગરબે રમોજી રે.
જેના પર છંદે ટંકે ઝીણા મોર માત આશા પૂરા ગરબે રમોજી રે.
માત ગરબે રમે ને તાળી પડે જી રે.
માત ગરબે રમે ને તાળી પડે જી રે.
મને પાંચમેથી પાંચમું મનું નોરતું જી રે.
મને પાંચમેથી પાંચમું માનું નોરતું જી રે.
મને છઠ્ઠા તાણા ઉપવાસ માત આશા પૂરા ગરબે રમોજી રે.
મને છઠ તાણા ઉપવાસ માત આશા પૂરા ગરબે રમોજી રે.
જેના પર છંદે ટંકે ઝીણા મોર માત આશા પૂરા
ગરબે રમોજી રે. જેના પર છંદે ટંકે ઝીણા મોર માત આશા પૂરા ગરબે રમોજી રે. માત ગરબે રમે ને તાળી પડે જી રે. માત ગરબે રમે ને તાળી પડે જી રે. મને સાતમેથી સાતમું મનુ નોરતું જી રે. મને સાતમેથી સાતમું માનું નોરતું જી રે. એવા આઠમના હોમ હવન થાય માત આશા પૂરા ગરબે રમોજી રે. એવા આઠમના હોમ હવન થાય માત આશા પૂરા ગરબે રમોજી રે. જેના પર છંદે ટંકે ઝીણા મોર માત આશા પૂરા ગરબે રમોજી રે. જેના પર છંદે ટંકે ઝીણા મોર માત આશા પૂરા ગરબે રમોજી રે. માત ગરબે રમે ને તાળી પડે જી રે. માત ગરબે રમે ને તાળી પડે જી રે. મને નવમેથી નવમું માનું નોરતું જી રે. મને નવમેથી નવમું માનું નોરતું જી રે. મને દસમના જય જયકાર માત આશા પૂરા ગરબે રમોજી રે. મને દસમના જય જયકાર માત આશા પૂરા ગરબે રમોજી રે. જેના પર છંદે ટંકે ઝીણા મોર માત આશા પૂરા ગરબે રમોજી રે. જેના પર છંદે ટંકે ઝીણા મોર માત આશા પૂરા ગરબે રમોજી રે. માત ગરબે રમે ને તાળી પડે જી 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 રે.
વાહ, કેટલા ટાઈમ પછી પરંપરાગત ગરબા સાંભળી મન તો એકદમ પ્રફુલ્લિત થઈ ગયું. આ પ્રસ્તુતિ હતી ધોરણ 8ના વિદ્યાર્થીઓની, જેમાં પ્રિન્સીબેન, પ્રીતિબેન, કાવ્યભાઈ, મોહિતભાઈ અને પ્રીતભાઈ. પરંપરાગત ગરબા તો સાંભળીને મન પ્રફુલ્લિત થઈ જ જાય છે. આજના ડીજે ગરબામાં પરંપરાગત ગરબા તો જાણે વિલુપ્ત થઈ ગયા છે. અર્વાચીન ગરબા પણ ભૂલાતા જાય છે. ચાલો આપણે એ યાદો તાજી કરીએ અને ધોરણ 5 અને 6ની વિદ્યાર્થી બહેનો દિયાબેન, વિરાલીબેન, પૂર્વીબેન, પૂજાબેન, કુશભાઈ, વેદાંતભાઈ, વિરાટભાઈ, દેવભાઈ અને ઢોલ ઉપર માનવભાઈ આજે આપણાને પરંપરાગત ગરબા વિશે અવગત કરાવશે અને આપણે એ મધુર લયમાં તણાઈ જઈએ.
ડુંગરેથી ઉતર્યો વાઘ રે, હે મારી અંબાજી માં, હે તારા વાઘને પાછો વાર રે. હે મારી અંબાજી માં, હે તારા ડુંગરેથી ઉતર્યો વાઘ રે. હે મારી અંબાજી માં, હે તારા ડુંગરીએ કેમ રે ચડાય રે. હે મારી અંબાજી માં, હે તારા ડુંગરેથી ઉતર્યો વાઘ રે. હે મારી અંબાજી માં, હે તારા વાઘની લાગે બહુ બીક રે. હે મારી અંબાજી માં, હે તારા ડુંગરેથી ઉતર્યો વાઘ રે. હે મારી અંબાજી માં, હે તારા ડુંગરેથી ઉતર્યો વાઘ રે. હે મારી અંબાજી માં. અંબા આવો તો રમીએ, અમને રમતા ન આવડે, અમને રમી બતાવો. ઝાંઝરીની જોડ છે એમાં મારો ભાગ છે, મેં બોલાવી કેમ ના આવી એટલું તારું વાંક છે. બહુચર આવો તો રમીએ, અમને રમતા ના આવડે, અમને રમી બતાવો. કાગલાની જોડ છે એમાં મારો ભાગ છે, મેં બોલાવી કેમ ના આવી એટલું તારું વાંક છે. ચામુંડ આવો તો રમીએ, અમને રમતા ના આવડે, અમને રમી બતાવો. કાબિયાની જોડ છે એમાં મારો ભાગ છે, મેં બોલાવી કેમ ના આવી એટલું તારું વાંક છે. મોમાઈ આવો તો રમીએ, અમને રમતા ના આવડે, અમને રમી બતાવો. ચૂડલાની જોડ છે એમાં મારો ભાગ છે, મેં બોલાવી કેમ ના આવી એટલું.
તારું વાંક છે. અંબા આવો તો રમીએ, અમને આવો તો રમીએ.
ખૂબ સુંદર રજૂઆત. પણ મને એક પ્રશ્ન થાય કે ગરબા શા માટે ગવાતા હશે અને નવરાત્રિ શા માટે આવતી હશે? તો પ્રાચીન એક દંતકથા છે કે મહિષાસુર નામનો એક રાક્ષસ ખૂબ આતંક ફેલાવી રહ્યો હતો અને કોઈ દેવોની શક્તિથી એ મરી નહોતો રહ્યો. એટલે દેવો બધા મહાદેવ પાસે ગયા અને કહ્યું કે આ રાક્ષસનો અંત કોઈ તો રીતે તમે આણો. પણ મહાદેવ પણ એમાં વિચારમાં પડી ગયા કે આટલો તાકતવર રાક્ષસ છે, તો એમણે મા પાર્વતીને સાંભળ્યા અને કહ્યું કે દેવી, તમારાથી આવું શક્ય બને તો પાર્વતી દેવીના જે નવ રૂપ છે, જેને આપણે નવદુર્ગા કહીએ છીએ, એ નવદુર્ગાના રૂપથી એ મહિષાસુરના નામક રાક્ષસનો એમને હત્યા કરી અને સૌ પૃથ્વી અને દેવલોકને મુક્ત કર્યા. અયિગિરી નંદિની નંદિતમેશ્વરી વિશ્વ વિનોદિની નંદુતે, આવો જે આપણે સ્તુતિ સાંભળીએ તો એમાં આપણે ખ્યાલ પડે કે કઈ રીતે દેવીએ એનો સંહાર કર્યો હશે. તો આવા જ હજી બીજા આપણે ગરબા ધોરણ 8ના વિદ્યાર્થીઓ લઈને આવે છે.
કરીતા જુઓ રે કોઈ કરીતા જુઓ, મારી માત ચામુંડ વિના કામ કરીતા જુઓ. હે કરીતા જુઓ રે કોઈ કરીતા જુઓ, મારી માત ચામુંડ વિના કામ કરીતા જુઓ. શેરડીને નારિયેળના સીતાફળના ઝાડ છે, નારિયેળમાં પાણી કોઈ ભરીતા જુઓ, મારી માત ચામુંડ વિના કામ કરીતા જુઓ. એ કરીતા જુઓ રે કોઈ કરીતા જુઓ, મારી માત ચામુંડ વિના કામ કરીતા જુઓ. કડિયા કારીગરની કારીગરી કેવી, હે ગીરીબાઈના આંતરા કોઈ ભરીતા જુઓ, મારી માત ચામુંડ વિના કામ કરીતા જુઓ. હે કરીતા જુઓ રે કોઈ કરીતા જુઓ, મારી માત ચામુંડ વિના કામ કરીતા જુઓ. આકાશમાં રૂડા કેવા વાદળા ઘેરાણા, વાદળામાં પાણી કોઈ ભરીતા જુઓ, મારી માત ચામુંડ વિના કામ કરીતા જુઓ. હે કરીતા જુઓ રે કોઈ કરીતા જુઓ, મારી માત ચામુંડ વિના કામ તા જુઓ. ચંદ્ર ને સૂરજ માએ ઓડાડ્યા આભમાં, તારાની રાત ભરી ગણી તા જુઓ, મારી માતે ચામુંડ વિના કામ કરી તા જુઓ. એ કરી તા જુઓ રે કોઈ કરી તા જુઓ, મારી માતે ચામુંડ વિના કામ કરી તા જુઓ. રંગ લાગ્યો ચુંદડીએ રંગ લાગ્યો, ખમ્મા ખમ્મા ચુંદડીએ રંગ લાગ્યો, રંગ લાગ્યો ચુંદડીએ રંગ લાગ્યો, ખમ્મા ખમ્મા ચુંદડીએ રંગ લાગ્યો, લીલી લીલી ચુંદડીએ રંગ લાગ્યો, ભીની ભીની ચુંદડીએ રંગ લાગ્યો, માની ચુંદડીમાં ચટકા ચાર, ચુંદડીએ રંગ લાગ્યો, માની ચુંદડીમાં ચટકા ચાર, ચુંદડીએ રંગ લાગ્યો, રંગ લાગ્યો ચુંદડીએ રંગ લાગ્યો, ખમ્મા ખમ્મા ચુંદડીએ રંગ લાગ્યો, માના ગરબા ગાવાનો મને રંગ લાગ્યો, માના દર્શન કરવાનો મને રંગ લાગ્યો, માની ચુંદડી જોવાનો મને રંગ લાગ્યો, માની ચુંદડી લાલ ગુલાબ, ચુંદડીએ રંગ લાગ્યો, રંગ લાગ્યો ચુંદડીએ રંગ લાગ્યો, ખમ્મા ખમ્મા ચુંદડીએ રંગ લાગ્યો, રંગ લાગ્યો ચુંદડીએ રંગ લાગ્યો, ખમ્મા ખમ્મા ચુંદડીએ રંગ લાગ્યો.
ભીની ભીની ચુંદડીએ રંગ લાગ્યો. મને પણ મારા બાળપણના દિવસો યાદ આવી ગયા કે જ્યારે આવી ડીજે જેવા ગરબા ગવાતા ન હતા અને કોઈ ચાર ભાઈઓ એ ગરબા ગાય અને પાછળ બધા અમે એ લહેરાવતા ગરબાની મજા માણતા અને ખરેખર થતું કે મા આદ્યશક્તિની આપણે આરાધના કરી રહ્યા છીએ. મા જ્યારે આપણી સામે રાક્ષસથી લડી રહી છે ત્યારે આપણે એની પાછળ ગરબા ગાઈએ છીએ અને એની શક્તિ વધારતા હોઈએ છીએ. આવા પરંપરાગત ગરબા હજી પણ અંદરના જે ગામડાઓ છે એમના હૃદયમાં ધબકતા રહેતા હોય છે. તો ચાલો ને, હજી પણ મને મન થાય છે કે ધોરણ 5 અને 6ના વિદ્યાર્થીઓને બોલાવું અને એ પરંપરાગત ગરબા આપણાને સંભળાવે.
આવ્યા છો સુધરાતું રે માં, નવલા નોરતા આવ્યા છે. હે મારી ગોતી ભરતી
પ્રગટાવશું રે માં, નવલા નોરતા આવ્યા છે. આવી આવી આસો સુધરાતું રે માં, નવલા નોરતા આવ્યા છે. હે મારી મોતી રે વધાવું તમને રે માં, નવલા નોરતા આવ્યા છે. આવી આવી આસો સુધરાતું રે માં, નવલા નોરતા આવ્યા છે. રે મારી ઘરો ઘર ચોક પુરાવશું રે માં, નવલા નોરતા આવ્યા છે. આવી આવી આસો સુધરાતું રે માં, નવલા નોરતા આવ્યા છે. રે મારી ઘરો ઘર તોરણ બંધાવશું રે માં, નવલા નોરતા આવ્યા છે. રે મારી ઘરો ઘર તોરણ બંધાવશું રે માં, નવલા નોરતા આવ્યા છે. આવી આવી આસો સુધરાતું રે માં, નવલા નોરતા આવ્યા છે. આવી આવી આસો સુધરાતું રે માં, નવલા નોરતા આવ્યા છે. મોટા અંબે માત મોટા, હારે માને ચડે ગુલાબના ગોટા. અંબે માત મોટા, હારે માને શિવજી પૂજવા પધાર્યા. હારે માને પાર્વતીએ મોતીડે વધાવે. હારે માત મોટા અંબે માત મોટા, હારે માને રામચંદ્ર પૂજવા પધાર્યા. હારે માને સીતાજીએ મોતીડે વધાવે. હારે માત મોટા અંબે માત મોટા, હારે માને વિષ્ણુજીએ પૂજવા પધાર્યા. હારે માને લક્ષ્મીજીએ મોતીડે વધાવે. હારે માત મોટા અંબે માત મોટા, હારે માને કૃષ્ણજીએ પૂજવા પધાર્યા. હારે માને રાધા રાણી મોતીડે વધાવે. હારે માત મોટા અંબે માત મોટા, હારે માને ચડે ગુલાબના ગોટા. અંબે માત મોટા, હારે માત મોટા, અંબે માત મોટા.
આ બાળકો ગાય છે તો એની સાથે સાથે હું તો પાછળ ગરબા જ કરી રહ્યું છું, કારણ કે મેં તમને કહ્યું તેમ કે અમે જ્યારે નાના હતા ને તો આ જ ગરબાથી ટેવાયેલા હતા. હવે તો જાણે નવરાત્રિ જે એ ગરબાનો જે ચોક હોય છે એ તો જાણે ડીજે બની ગયો છે. ખરેખર આપણે જે અર્વાચીન અને પ્રાચીન નવરાત્રિ રમાતી હતી એના તરફ પાછા વળવું જોઈએ અને જે માતાજીની આરાધના તરફ પાછું ફળવું જોઈએ. અને માતાજીના ગરબાની સાથે સાથે આપણે જ્યારે ગરબા સ્થાપન કરીએ છીએ તો મંદિરમાં પણ આપણે જોઈએ છીએ ઘટ સ્થાપન થતો હોય છે, સ્તુતિ ગવાતી હોય છે. તો સાથે સાથે ચાલો ને હવે એક મન થાય છે કે આપણે તંત્રોક્ત દેવી સુક્તમ પણ લઈ લઈએ. તો ધોરણ 8ના વિદ્યાર્થીઓ આવી રહ્યા છે. નમો દેવે મહાદેવે શિવાય સતતમ નમઃ. નમઃ પ્રકૃતે ભદ્રાય નિયતા પ્રણતા સ્મતામ. રૌદ્રાય નમો નિત્યાય ગૌત્રે ધાત્રે નમો નમઃ. જ્યોત્સ્નાય ચેન્દુરૂપિણે સુખાય સતતમ નમઃ.
યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ નિદ્રારૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ છાયારૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ ભાતિરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ લજ્જારૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શાંતિરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શ્રદ્ધારૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
ઓમ શાંતિ શાંતિ શાંતિ. તમે સૌ શ્રોતાગણોએ અમને ખૂબ દિલથી સાંભળ્યા. તો ચાલો ને ફરીથી આપણી જે પ્રાચીન ગરબી હતી તેને માન આપીએ, આપણે આપણા ફળિયા ગરબીને માન આપીએ, આપણે આપણી શેરી ગરબીને માન આપીએ અને ફરીથી જે પ્રાચીનતમ ગરબાથી આપણે માતાજીનું જે રીતે ભાવભર્યું સ્વાગત કરતા હતા તે જ રીતે આપણે ફરીથી નવરાત્રિ મનાવીએ તેવી શુભેચ્છા સહ અમે સૌ આપનું અભિવાદન પાઠવીએ છીએ. આભાર.
ચાલો ચાચર ચોકમાં.
આ સરસ મજાનો ગરબાનો સંકલિત કાર્યક્રમ આપે સાંભળ્યો ઉમેદપર પ્રાથમિક શાળાના બાળમિત્રોનો.
તો બાળમિત્રો, આ સાથે જ તમે પણ તૈયારીઓ શરૂ કરી દો અને થઈ જાઓ તૈયાર ગરબે રમવા માટે. ફરી મળીશું આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં આ જ સમયે.
તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.